આ એક પ્રાચીન ayurvedic ઔષધિ અને પ્રાકૃતિક જડીબુટી છે. તો આપણા શરીરને તાકાત અને શક્તિ આપે છે અને ખાસ કરીને સોજા, પાંડુ રોગીઓ અને હૃદય રોગીઓ માટે તે અત્યંત લાભકારી છે. તો તેમના વિવિધ ભાગો એટલે કે મૂળ, પર્ણો અને પંચાંગ આપણા શરીરમાં રક્ત પ્રવાહ, હૃદયની કાર્યક્ષમતા તેમજ જઠરાગ્નિ માટેની સમસ્યાઓને સુધારવા માટે મદદ કરે છે. અને આજના સમયમાં જ્યારે શરીરમાં ઘણા પ્રકારના રોગો વધતા જાય છે ત્યારે આ કુદરતી ઔષધિ આપણા આરોગ્ય માટે અમૂલ્ય સાબિત થઈ શકે છે. ચાલો જાણીએ વિગતે. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. આજના સમયમાં જ્યારે શરીરના અનેક રોગો વધતા જાય છે ત્યારે આ કુદરતી ઔષધિ આપણા આરોગ્ય માટે અમૂલ્ય સાબિત થાય છે. તો આનું નામ છે satodi અને સાટોડીના મુખ્ય બે પ્રકારો પડે છે, લાલ satodi અને નીલ પુનર્નવા satodi. તો આયુર્વેદ ચિકિત્સકો કહે છે કે બંને સાટોડીના પ્રકારના આધારે તેના ગુણો પણ અલગ અલગ છે અને આ સાથે જ અત્યારના સમયમાં ઘણી બધી દવા બનાવવા માટે પણ તેના બંને પ્રકારનો અલગ અલગ રીતે ઉપયોગ કરવામાં આવે છે. તો પ્રાચીન કાળથી જ સાટોડીનો ઉપયોગ અનેક રોગો માટે થાય છે અને ખાસ કરીને સોજા, પાંડુ રોગીઓ, આ સાથે જ હૃદય રોગીઓ, પિત્ત અને કફ સંબંધિત સમસ્યાઓમાં સાટોડીના વિવિધ ભાગોનો ઉપયોગ કરવામાં આવે છે, જેમ કે તેના મૂળ, પર્ણ અને પંચાંગ અલગ અલગ સ્વાસ્થ્ય લાભો માટે ઉપયોગમાં લેવાય છે. તો સાટોડીના મૂળનું ચૂર્ણ હળદરના ઉકાળામાં લેવાથી દૂજતા રક્ત પ્રવાહના સાથેના જે હરસ હોય છે તે મટી જાય છે અને આ સાથે જ પથરીના દર્દીઓ માટે પણ રાહતરૂપ સાબિત થાય છે. તો ખાસ કરીને જ્યારે પથરી નાની હોય ત્યારે તે સરળતાથી બહાર નીકળી શકે છે અને જો પેશાબ ઓછો આવતો હોય અથવા તો બળતરા થતી હોય તો રોજ સાટોડીના મૂળનું ચૂર્ણ અડધી ચમચી પીવાથી અને સાથે જ તેને દૂધ સાથે લેવાથી લાભ થાય છે. તો સાટોડીના પંચાંગનું ચૂર્ણ મધ અને સાકર સાથે લેવાથી કમળો મટે છે અને આ સાથે જ શરીરમાં વિવિધ પ્રકારના રોગોને પણ નષ્ટ કરે છે. તો આ ઔષધિ હૃદય માટે ખૂબ જ ઉપયોગી છે અને રોજ દૂધ સાથે સાટોડીના મૂળનું ચૂર્ણ લેવાથી હૃદયને તાકાત મળે છે અને હૃદયના ધબકારા નિયંત્રિત રીતે કામ કરે છે અને હૃદયને મજબૂત બનાવવામાં પણ મદદ કરે છે. તો ayurvedic ગ્રંથોમાં જણાવાયું છે કે લાલ satodi કડવી, સારક અને ગરમ હોવાથી સોજા, પાંડુ અને રક્તપ્રદર તેમજ પિત્તને નષ્ટ કરે છે. જ્યારે નીલ પુનર્નવા એ કડવી અને તીખી, ઉષ્ણ અને રસાયણ હોવાને કારણે તે પાંડુ, સોજા, શ્વાસ, વાત અને કફને ઓછા કરે છે. તો આજના સમયમાં ડોક્ટરો અને ayurvedic નિષ્ણાતો સાટોડીના વિવિધ ભાગોને ઉપયોગ કરીને તેના પ્રકારમાંથી દવાઓ પણ બનાવે છે અને અનેક રોગોના નિવારણ માટે કુદરતી વિકલ્પ તરીકે ઉપયોગી સાબિત થાય છે. તો સાથે સાથે આ ઔષધિ ગર્ભાવસ્થામાં પણ ખૂબ જ લાભદાયક માનવામાં આવે છે, કારણ કે તે સોજાને મટાડવામાં અને શરીરના પોષણને મજબૂત બનાવવામાં મદદ કરે છે. આ સાથે જ satodi શરીરના રક્ત પ્રવાહ સુધારે છે. તો શરીરમાં જે કોઈ પણ પ્રકારના બિનજરૂરી રોગો ઊભા થવાના હોય છે તેને પણ તે અગાઉથી જ શાંત કરી દે છે. તો તાકાત અને શક્તિ વધારવા માટે મદદરૂપ થાય છે અને જો ayurvedic દ્રષ્ટિકોણથી સાટોડીનો ઉપયોગ કરીએ તો તેની માત્રા અને સ્વરૂપ મહત્વપૂર્ણ છે. તેથી ડોક્ટરની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. અને આજે જ્યારે જીવનશૈલીમાં ભૌતિક દબાણ અને હૃદય સંબંધિત સમસ્યાઓ વધી રહી છે ત્યારે આ કુદરતી ઔષધિ આપણા આરોગ્ય માટે અમૂલ્ય સાબિત થાય છે અને આપણા જીવનમાં આરોગ્ય, શક્તિ અને તાકાત લાવી શકે છે. આ સાથે જો કોઈ પણ પ્રકારનો ઉપયોગ કરતા પહેલા ડોક્ટરની સલાહ લેવી અત્યંત મહત્વપૂર્ણ છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં.
બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. અહીંયા આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાતોના જણાવ્યા પર આધારિત છે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.